નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. આજરોજ તાજપુરી ગામ ખાતે નાણાકીય સ્તુતિ સમાવેશ અભિયાન અંતર્ગત પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. તેમાં ગામના સરપંચ તથા ગામના બહેનો અને ભાઈઓએ હાજરી આપી હતી. તેમને આરોહ ફાઉન્ડેશન તથા બચતના ફાયદા, વીમા યોજના, અટલ પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, નોમિનેશન ફ્રોડ કોલથી સાવધાન, ડિજિટલ બેન્કિંગ વગેરે માહિતી આપી હતી. વંદેલી તથા મોરા બીઓબી બેંકના મેનેજર તથા DRM Prashant Sharma, DDM, LDM, FI sir, FLC, FC Jyotikaben, બધા બીસી કોઓર્ડિનેટર, બંડોઈ ગામના આગેવાનો તથા સભ્યો વગેરે હાજર રહ્યા હતા. ડીઆરએમ પ્રશાંત શર્મા અને એલડીએમ સત્યેન્દ્ર કુમારે અને ડીડીએમ રાજેશ ભોસલે અને સિદ્ધિબેન કોઠારી અને નીરુબેન ચૌહાણ, આ તમામ મહેમાનો હાજર રહ્યા હતા અને લોકજાગૃતિ કાર્યક્રમની શરૂઆત કરી પૂર્ણ સુધી લોકોને અલગ અલગ યોજનામાં સમજૂતી આપવામાં આવી હતી.
બરાબર છે? એટલે તમે બધા વારસદારમાં નામ નોંધાવો. જે માણસનું ના હોય, એક બે દાડામાં તમારે જેનું નામ નોંધાવવાનું હોય, એક માણસનું, બે માણસનું, બે માણસનું બી નામ આપણે નોંધી શકીએ. થોડીક દિવસમાં વધારે નામ નોંધાવવાની વ્યવસ્થા બી ગવર્મેન્ટે કરી છે. એટલે આ તમે કમ્પલસરી કરો, એટલે આપણે ગયા પછી યોગ્ય માણસને એ પૈસા મળે. આજે બધી સ્કીમોની બેને વાત કરી, આ બધામાં વારસદાર બહુ જરૂરી છે. એટલે વારસદારનું કામ તમે બેંકમાં જઈને એક બે દાડામાં કરો અને એના માટે તમારે 4 વાગ્યા પછી જ આવવાનું. 4 વાગ્યા સુધી તો ગીર્દી હોય, તમને બધાને ખબર છે. કોઈ પૈસા લેવા માટે આવે, કોઈ અકાઉન્ટ ખોલાવવા માટે આવે, કોઈ પૈસા જમા કરવા માટે આવે, એટલે આપણે 4 વાગ્યા પછી એવા કામ માટે તમે જાઓ તો તમને સરળતાથી કામ થઈ જાય. અહીંના મોરાના બ્રાન્ચ મેનેજરને ઓળખો છો? બેન, તમે ઓળખો? કઈ બેંકમાં અકાઉન્ટ તમારું? તમને પૂછું કોર્નર પર, કઈ બેંકમાં અકાઉન્ટ છે? તમે કહો. બીઓબી. કઈ બ્રાન્ચમાં? વંદેલી. બ્રાન્ચ મેનેજર કોણ? યસ. એટલે ખરેખર એ બ્રાન્ચમાં જાય છે, એમને બધી ખબર છે. નહીં તો આ કે ભાઈ બેંકમાં અકાઉન્ટ છે, બ્રાન્ચ મેનેજરને ના ઓળખતા હોય એટલે ખોટું. ચલો, આ એવી મિટિંગ હોય ને, એવા સમજુ માણસો હોય તો વાત કરવામાં મજા આવે. એટલે આપણે બધા આવતા 3 કે 4 દિવસમાં વારસદારનું નામ જે માણસે ના નોંધાયું હોય એ આપણે કરી શકીએ? કમ્પ્લીટ કરી લઈશું 4 દિવસમાં વારસદારનું નામ.
અને એના લીધે તમારું શું થાય છે, કમ્પ્લીટ તમને માહિતી મળી શકતી નથી. તો પહેલાં જ રી કેવાયસી અપડેટ કરાવી લો. બીજું, ડિજિટલ બેન્કિંગ. તમારે બેંકમાં જવાની જરૂર જ નથી, પાસબુકમાં એન્ટ્રી કરાવવાની જરૂર જ નથી. મેં ઘણા બધા લોકોને જોયા છે કે ખાલી ને ખાલી કલાક બે કલાક કેમ બગાડે છે પાસબુકમાં એન્ટ્રી કરાવવા. હું કહું છું, તમે ઘરે બેઠા.